નમસ્કાર મિત્રો, શિક્ષણ સંબંધિત યોજનાઓમાં આજે આપણે વાત કરીશું સાયન્સ ટેકનોલોજી એન્જિનિયરિંગ મેથેમેટિક્સ એટલે કે સ્ટીમ લેબ્સની. ગુજરાત સરકારી માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓમાં વ્યવહારિક કુશળતા વિકસાવવા Science Technology Engineering Mathematics labs સ્થાપવાની યોજના બનાવવામાં આવી છે. સ્ટીમ લેબ એક એવી જગ્યા છે જ્યાં વિદ્યાર્થીઓને પ્રવૃત્તિઓ પર હાથ અજમાવવાનો અનુભવ મળે છે અને વિજ્ઞાન અને ગણિતની તેમની પાઠ્યપુસ્તકમાં ભણેલા વિવિધ વિષયો વિશે સમજણ પ્રાપ્ત કરે છે. સ્ટીમ લેબ વિદ્યાર્થીઓ વચ્ચે વૈજ્ઞાનિક વલણ વિકસાવવા માટેનું મંચ પ્રદાન કરે છે. સ્ટીમ લેબમાં વિજ્ઞાન અને ગણિતની કીટ ઉપલબ્ધ છે. નિદર્શન સામગ્રી, નમૂનાઓ, ચાર્લ્સ પણ ત્યાં ઉપલબ્ધ હોય છે. વિદ્યાર્થીઓ દ્વારા વિચારને આકાર આપવા માટે કેટલીક સ્થાનિક ઉપલબ્ધ સામગ્રી પ્રદાન કરવામાં આવે છે અને કિટ્સ આપવામાં આવે છે, જે વિષય શિક્ષક દ્વારા અધ્યયન અધ્યાપન સામગ્રી તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક સ્વભાવ વિકસાવવા માટે સ્ટીમ લેબ પાસે વિજ્ઞાન અને ગણિતનું સાહિત્ય હોય છે. સ્ટીમ લેબમાં પૂરા પાડવામાં આવેલ સામગ્રીનો ઉપયોગ કરવા માટે વપરાશકર્તા માટે મેન્યુઅલ અને વિડીયો ગુજરાતીમાં આપવામાં આવશે. વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે વિખ્યાત વૈજ્ઞાનિકો અને ગણિતશાસ્ત્રીઓના પોસ્ટરો પ્રદર્શિત કરવામાં આવશે. વિદ્યાર્થીઓમાં તકનીકી કુશળતા વિકસાવવા માટે સ્ટીમ લેબમાં બેઝિક રોબોટિક કીટ પણ આપવામાં આવશે. Thank you.